deesa તાલુકાના રામસણ ગામના ખેડૂત સાથે ઓટો કન્સ્ટ્રક્શનના માલિક દ્વારા લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી. deesa તાલુકાના રામસણ ગામના એક ખેડૂત સાથે લાખો રૂપિયાની છેતરપિંડીના કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં deesa સ્થિત ધરણીધર ઓટો કન્સ્ટ્રક્શનના માલિક પીરાભાઈ પટેલ પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ખેડૂત અલ્પેશભાઈ ઈશ્વરભાઈ મોદી 8,21,000 રોકડા ભરી સ્કોર્પિયો ગાડી ખરીદી હતી. એ ગાડી ઉપર લોન ચાલુ હોવાનું અને અન્ય બે લોકોને ગાડી પહેલેથી વેચી હોવાનું સામે આવ્યું છે. આ મામલે deesa દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદ નોંધાઈને 3 મહિના ઉપરનો સમય વીતી ગયો હોવા છતાં આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. કાર્યવાહી ન થતાં ખેડૂત ન્યાય માટે વલખા મારી રહ્યો છે. આ અરજીના અનુસંધાને ખેડૂત અલ્પેશભાઈ ઈશ્વરભાઈ મોદી દ્વારા જિલ્લા પોલીસ વડા તેમજ ડીવાયએસપીને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છતાં deesa દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મળતી માહિતી મુજબ અલ્પેશભાઈ મોદીએ ધરણીધર ઓટો કન્સ્ટ્રક્શનમાંથી સ્કોર્પિયો ગાડી GJ 12 CP 3200 નંબરવાળી ગાડી રોકડ રૂપિયા ભરીને ખરીદી હતી. ગાડી ખરીદ્યા બાદ અલ્પેશભાઈએ આરટીઓ ઓફિસમાં પોતાની તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરી. ત્યારબાદ ગાડીની આરસી બુક અલ્પેશભાઈના નામે થઈને આવી હતી. તેમાં પણ કોઈ લોન ન લીધી હોવાનું સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું. જો કે અલ્પેશભાઈ જ્યારે ગાડી લઈને બહાર નીકળતા ત્યારે અવારનવાર સીઝરો દ્વારા ગાડીને રોકી લોન બાકી છે એવું કહીને હેરાન કરતા હતા. જ્યારે ખેડૂત દ્વારા એયુ ફાઇનાન્સમાં તપાસ કરતા શોકિંગ હકીકત સામે આવી. ગાડી ઉપર શિવરામસિંહ નરેન્દ્રસિંહ નામના વ્યક્તિના નામે અગાઉથી લોન ચાલુ હોવાનું જાણવા મળ્યું. આ જાણ અલ્પેશભાઈ મોદીને થતાં ખબર પડી કે ધરણીધર ઓટો કન્સ્ટ્રક્શન માલિક પીરાભાઈ પટેલ દ્વારા બે લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવી હતી. આ મામલે ઓટો કન્સ્ટ્રક્શન પ્રોપાઇટર સહિત બેંક કર્મી અન્ય લોકોએ પણ છેતરપિંડીમાં ભાગ લીધો હોવાનો આરોપ અલ્પેશભાઈએ કર્યો છે. અને આ છેતરપિંડીની જાણ થતાં અલ્પેશભાઈ મોદીએ તારીખ 11/2/2025ના રોજ deesa દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ કર્યાને 3 મહિના ઉપરનો સમય વીતી ગયો છતાં પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અત્યારે ખેડૂત ભારે મુશ્કેલીમાં મુકાયો છે. ખેડૂત દ્વારા પોલીસ પર ગંભીર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે પોલીસ આરોપીને છાવરતી હોય એવું લાગી રહ્યું છે. અરજદાર અલ્પેશભાઈ મોદીએ રજૂઆત છે કે પોલીસ દ્વારા આરોપીને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને એમને ઝડપથી ન્યાય આપવામાં આવે. અલ્પેશભાઈ મોદી દ્વારા પોલીસને ચીમકી ઉચ્ચારી છે કે જો deesa દક્ષિણ પોલીસ દ્વારા તેમની અરજી ધ્યાને લઈને સત્વરે કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં કોર્ટના દરવાજા ખખડાવશે. આ કિસ્સો પોલીસને કાર્યપ્રણાલી અને સામાન્ય નાગરિકોના ન્યાય મેળવવાના હક પર ગંભીર સવાલો ઊભા કરે છે. હવે જોવાનું એ રહ્યું કે deesa દક્ષિણ પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે.
રિપોર્ટર બીકે મોદી, deesa, Banaskantha.
શું નામ કાકા તમારું?
મારું નામ અલ્પેશભાઈ ઈશ્વરભાઈ મોદી, રામસણ.
શું તમે ગાડી ક્યાંથી લીધી હતી?
ધરણીધર ઓટો કન્સર્ટમાંથી પીરાભાઈ પાસેથી અમે 8 લાખમાં કેશમાં ગાડી લીધી હતી. પીરાભાઈએ આગળ ગાડી વેચેલી હતી અને લોન કરેલી હતી અને અમારા માથે ફ્રોડ કરેલો ગાડી.
તમારી સાથે ફ્રોડ કર્યું, બીજી પાર્ટીને ગાડી વેચી અને પછી તમને કેશમાં વેચી ગાડી.
અમને કેશમાં ગાડી આવી.
એટલે તમારી સાથે ફ્રોડ થયું છે.
ફ્રોડ છે.
શું તમે આ ફ્રોડ તમારી સાથે થયું એનું તમે કોઈ પોલીસને જાણ કરી કે ફરિયાદ નોંધાઈ?
દક્ષિણ પોલીસમાં 3 મહિનાથી કેસ બહાર પેલા કર્યા પણ કોઈ જવાબ મળતો નથી.
deesa દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ તમે એવું?
હા.
તો શું પોલીસ શું કહેવા માગે?
કોઈ જવાબ જ મળતો નથી.
ઓકે.